નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. તારીખ ૨૨ જાન્યુઆરીના રોજ શ્રવણ સુખધામ સંસ્થા અને રામનામ લેખન બેંક દ્રારા તુલશી કયારા અને રામનામ લેખન મંત્ર બુકોનું વિતરણ થશે. તારીખ ૨૨ જાન્યુઆરીના રોજ અયોધ્યા ધામ ખાતે ભગવાન શ્રી રામલલાનો અતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે કવિ ઉમાશંકર જોશીની જન્મભૂમિ બામણા પુનાસન ખાતે કાર્યરત શ્રવણ સુખધામ સંસ્થા અને રામનામ લેખન બેંક દ્રારા આ મહામહોત્સવની ઉજવણીમાં સહભાગી બની રામનામ મંત્ર લેખનની બુકો હિન્દુ સનાતન ધર્મના શાસ્ત્રોમાં પવિત્ર સ્થાન પામનાર તુલશી ક્યારાઓનું ભેટ સ્વરૂપે વિતરણ કરશે. આજ સુધીમાં રામ નામ લેખન બેંકના રામનામ મંત્ર લખેલી ૧૧૦૦થી વધુ બુકોને સાચવવામાં આવી છે. એક પેજ ૧૦૮ જાપ લખવામાં આવે છે. આખી બુકમાં ૧૧,૦૦૦ મંત્રો લખવામાં આવે છે. બુકોનો ઉપયોગ વયોવૃદ્ધ વડીલો સૌથી વધારે કરે છે. ૧૧,૦૦૦થી વધુ બુકોને આવનાર સમયમાં અયોધ્યા ધામ ખાતે પહોંચતી કરવાનો સંકલ્પ સંસ્થાના અધ્યાપક ઇન્દુ એસ કે પ્રજાપતિએ કરેલો. બુકોને નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. અહેવાલ reporter Hasmukh Prajapati, bureau chief, Sabarkantha. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.